अधिकारी में हमजोश के नहीं कौन आने गई काले बदा मां मोकलियो काटियो के दीदू झुकी जाए तारी सात पेढ़ी आए ने सात पेढ़ी आ नहीं झुके હું મારું જીવન નો છાવર કરતો જ્યાં સુધી તને ભ્રષ્ટાચારી સાબિત કરી દઉં ત્યાં સુધી મારા જીવનના અંતિમ સમય સુધી તારી સામે હું મને ખબર છે કે તું પાંચ મહિનામાં છ મહિનામાં રિટાયર થઈ ગયા એ પછી પણ મારી લડાઈ હું તારી સાથે છોડીશ નહીં તને પૂછવું હોય તો પૂછી લેજે કોડીનારના કોડી ને શાસ્ત્રી ને સુપ્રીમ કોર્ટ સુધી અમે છોડ્યો નતો એને અને તું તારે ભ્રષ્ટાચાર કરવા છે તારે રૂપિયા ભેગા કરવા છે અને તું અમને દબાવ આવે છે એમ મારું જેટલું પણ જેલ કાયદેસર હોય ને એટલું તું તારે પાડી નાખ એટલે મારે બધું કાયદેસર થાય મારા છોકરાને પછી શાંતિ પાડી નાખ જેટલું હોય એટલું કાઢી નાખ મારા બાપાએ મને ખૂબ આયતું છે મારે તને કેવું છે મિત્રો પણ હું તને કંઈક પ્રશ્નો પૂછવા માંગુ છું આ જાહેર મંચમાંથી હું ગુજરાત સરકારને પણ વિનંતી કરું છું મુખ્યમંત્રી શ્રીને પણ વિનંતી કરું છું કે મારા મુદ્દાઓનો તમે ધ્યાનથી અમારી સાર્વજનિક રજૂઆતના રૂપમાં લઈ અને આ ઉચ્ચ અધિકારી ઉપર સીબીઆઈ કક્ષાની એસીબીની તપાસ મુકાવવા અમારી હાર્દિક વિનંતી છે અમારા મુદ્દાઓ ખોટા હોય તો એને જે પણ કાયદેથી થતું હોય ભલે મારી પર કરે પણ અમારા મુદ્દાઓની તપાસ ગુજરાત સરકાર કરાવે એવી વિનંતી છે જેટલા ભ્રષ્ટાચારના આ જિલ્લાને લૂંટવાના જેટલા ભાઈએ કારનામા કર્યા છે એની હું જાહેર મંચ ઉપરથી ગુજરાત સરકાર પાસે હું માંગુ છું કે આની તપાસ થવી જોઈએ અને કોઈ પણ અધિકારી જો ભ્રષ્ટાચારમાં રથપ્રથ હોય એની સામે અમે તપાસ માંગીએ છીએ આ સોમનાથ તીર સોમનાથ જિલ્લાના કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજા માટે અમે તપાસ માંગીએ છે એનાથી જે પણ કાયદાથી થતું હોય મારી પર કરે મને વાંધો નથી પણ હું પ્રજાનો પ્રતિનિધિ છું અને પ્રજાએ મને ચીટો છે મારે ચોક્કસ પણ કે છે કે મારે મારા ઉપર પણ જોખમ લઈને જે કરવું પડે પ્રજા માટે હું કરીશ કેમ કે મારી લડાઈ મારી લડાઈ કોઈ સામાન્ય માણસ સાથે નથી 5000 વર્ષ પહેલા આવ્યો તો મોહમ્મદ બિદની

અમે ગાયકવાર સરકાર સાથે રહીને અમારું અસ્તિત્વ ટકાવી રહ્યા અમે લોકો આજે બે કહીએ છે કે તમારા જેવા અધિકારીઓ તો આવે ને જાય અને તમારા જેવા ખાતર જો અગર ખપી પણ જવું પડે મારી પ્રજા માટે તો ખપીને પણ હું એને છોડીશ નહીં હું એટલા માટે કહું છું કે આ ભ્રષ્ટાચારી આત્માના શરીરમાંથી જો આત્મા ન ભ્રષ્ટાચારનો આત્મા છોડાવું તો મારું નામ દીનો નથી હું આપ બધાને કહું છું કે મારા ભ્રષ્ટાચાર નાબૂદી અભિયાનમાં આપ બધા જોડાવ સજા મળે ત્યાં સુધીની લડાઈમાં બધા મારી સાથે રહો ફરી વખત સમગ્ર શહેરનો તમામ પ્રજાજનોનો તમામ સરકારી કર્મચારીઓ એ ઉચ્ચ અધિકારી કલેક્ટર સિવાય બધાનો ખૂબ ખૂબ આભાર